31 જુલાઈ શીતળા સાતમ વ્રત. ઠંડુ કોણે કોણે જમવું જોઈએ? સાતમના દિવસે જે આપણે રસોઈ બનાવીએ છીએ તે સાધનની પૂજા કરવામાં આવે છે. તે ગેસ હોય, ચૂલો હોય કે પછી સ્ટવ હોય કે ઇલેક્ટ્રિક સગડી હોય. પહેલાંના જમાનામાં શીતળા નામનો ભયંકર રોગ થતો હતો. તેનાથી બચવા માટે શીતળા સાતમ કરવામાં આવે છે. નાના બાળકોને આ રોગ થવાની ઘણી શક્યતાઓ હતી. તેના કારણે શીતળા માતાનું વ્રત કરતા હતા, જેથી વ્રત કરવાથી બાળકોને આ રોગ ન થાય અને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય. શીતળા સાતમની આગલી રાત્રે ચૂલો ઠારવાનો હોય છે અને ઠંડુ ખાવાનું પીરસાય છે. તેમજ શીતળા માતાને પણ ચડાવવામાં આવે છે. આ દિવસે ઘરના સહકુટુંબીઓએ ઠંડુ જમવાનું હોય છે. આમ વર્ષમાં એક જ દિવસ કરી શીતળા માતાની વ્રત કરાય છે. વધારે જાણકારી માટે સાંભળો શિવજી મહારાજ.
આજે શીતળા સાતમ છે. શ્રી ભીડભંજન મહાદેવમાં વર્ષોથી, જ્યારથી હું જન્મ્યો છું અને જ્યારથી મને એ અનુભવ થયો તહેવારોનું, ત્યારથી હું જોઉં છું કે શીતળા સાતમનું જે મહત્ત્વ છે આખા Gujarat ની અંદર, અમારે માતાઓ બહેનો એક દિવસ પહેલાં ઠંડુ બનાવે અને બીજે દિવસે ભગવાન શિવની પૂજા કરે, શીતળા માતાની પૂજા થાય છે. હવે લોકોને લાગે કે આ કરવાથી મિનિંગ શું છે? તો શીતળા માતાનો ઉપવાસ, ઠંડુ ખાવાનું, એનું સૌથી મોટું રીઝન છે કે પોતાના બાળકો માટે, કે તમે જોયા હશો બાળકોને પહેલાં ડાઘ પેલું થઈ જાય, માતા આવી જાય છે, તો ત્યારે ઘરમાં વઘાર બી નહીં કરે, તળેલું નહીં ખાય. તો આજના દિવસે એ શીતળા સાતમનો ઉપવાસ અને માની પૂજા કરવાથી પોતાના પરિવારની અંદર બાળકોને એ તકલીફ ઓછી આવે, આવો પણ બહુ ઓછી આવે બધાને, એના માટે ખાસ પૂજા કરવામાં આવે છે.
મારું નામ નિધિ માલી છે. અમે અહીંયા શ્રી સાતમની, શીતળા સાતમ માતાજીની પૂજા કરવા માટે દર વર્ષે અમે અહીંયા આવીએ છીએ. આ શીતળા સાતમની આપણી માતાજીની પૂજા આવે, એ માતાજીને શાંતિ એક દિવસ માટે હોય, રાંધવાનું નહીં હોય.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.